ભરૂચમાં સોનીના કારખાનેથી લાખો રૂપિયાની ચોરી, સીસીટીવીમાં કેદ થયો સમગ્ર બનાવ. ભરૂચ શહેરના કંસારવાડ, ખલાસવાડ, લાલ બજાર વિસ્તારમાં સોનીના કારખાનામાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થતાં ચકચાર મચી ગઈ છે. માત્ર પાંચ દિવસ પહેલા કામ શીખવા માટે આવેલ કારીગરે જ માલિકનો વિશ્વાસ તોડીને રૂપિયા પાંચ લાખ બત્રીસ હજારની ચોરીને અંજામ આપ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર, છેલ્લા પાંત્રીસ વર્ષોથી લાલ બજાર વિસ્તારમાં રહેતા અને સોના ચાંદીના દાગીના બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા સુજય કુમાર ધારા પાસે પશ્ચિમ બંગાળનો જીત દાસ દાગીનાની ઘડામણ શીખવા માટે આવ્યો હતો, પરંતુ કામ શીખવાની આડમાં તેણે કારખાનામાંથી કિંમતી દાગીનાની ચોરી કરી અને ફરાર થયો હતો. બાર ડિસેમ્બરે બપોરના સમયે સુજયકુમાર ધારા ઘરની બહાર ગયા ત્યારે આ કારીગરે ટેબલના ડ્રોવરનું લોક તોડી અંદર રહેલ સોના ચાંદીનું દાગીનાનું પેકેટ લઈને ફરાર થયો. સમગ્ર ઘટના કારખાનામાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સાંજે માલિક ઘરે પરત ફરતા કારીગર ગાયબ હોવાનું અને ડ્રોવર તૂટેલું જોવા મળ્યું. તપાસ દરમિયાન દાગીના ગાયબ હોવાનું સામે આવતા તાત્કાલિક પોલીસને જાણ કરાઈ. ફરિયાદ અનુસાર ચોરીમાં તોતેર ગ્રામ સોનું અને પંચોતેર ગ્રામ ચાંદીના દાગીનાનો સમાવેશ થાય છે, જેની કિંમત અંદાજે રૂપિયા પાંચ લાખ બત્રીસ હજાર રૂપિયા થાય છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે ફરાર આરોપી જીત દાસની શોધખોળ શરૂ થઈ છે.